સમગ્ર ગુજરાત પણ ગૌરવ લઈ શકે તેવો સમરસતાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. વલભીપુરમાં વાલ્મીકી સમાજના લોકો દ્વારા મહાદેવને જળાભિષેક તેમજ ધ્વજારોહણ કાર્યક્રમ યોજાયો હતો. વલભીપુરમાં દર વર્ષ શ્રાવણ માસના પ્રથમ બુધવારે વલભીપુરના વાલ્મીકી સમાજ દ્વારા ધ્વજારોહણ અને મહાદેવને જળાભિષેકનો કાર્યક્રમ કરવામાં આવે છે. આજે શ્રાવણ માસના પ્રથમ બુધવારે વાલ્મીકી સમાજના લોકો દ્વારા વાલ્મીકી વાસથી ઢોલ નગારા સાથે જય મહાદેવના જય ઘોષ સાથે ખૂબ બહોળી સંખ્યામાં પગપાળા ચાલીને મેન બજારે થઈને હાઈવે રોડ મહાદેવના સાનિધ્યમાં આવની મહાદેવના ગુણગાન તેમજ રાસ ગરબા અને સાથે વાલ્મીકી સમાજે આજે ધ્વજારોહણ કરી હતી. ત્યારે વાલ્મીકી સમાજના લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજનો દિવસ એટલે અમારા માટે સોના કરતાં પણ વિશેષ દિવસે છે. પ્રગટેશ્વર મહાદેવના દર્શન કરીને અમે ધન્યતા અનુભવી છે. આ કાર્યક્રમની પ્રેરણા અમને મંદિરના પૂજારી વિપુલબાપુ દ્વારા મળી હતી. વલભીપુર વાલ્મીકી સમાજને એક સમરસતાને જોડનારો કાર્યક્રમ હતો.
વિપુલગીરી ઓમકારગીરી ગોસાઈ, પ્રગટેશ્વર મહાદેવના પૂજારી છું.
બાપુ, આજનો જે કાર્યક્રમ છે શેના લક્ષી છે?
આ સમરસતાને લક્ષીને કાર્યક્રમ છે. આ બીજું વર્ષ છે. વાલ્મીકી સમાજ દ્વારા દર શ્રાવણ મહિનાના બીજા પહેલા બુધવારે અહીંયા ધજા તથા બધા જવ ચડાવવા આવે છે. અને આ જોઈ અને દેવી પૂજક સમાજે પણ એમ કીધું છે કે અમારે પણ બાપુ આવો કાર્યક્રમ કરવો છે, એટલે આવનારા સમયમાં એ પણ આવો રીતનો કાર્યક્રમ કરે.
નામ?
મારું નામ બેગડ પૂનમ અશોકભાઈ છે. હું વાલ્મીકી સમાજની દીકરી છું. મારા સમાજને એક વિચાર આવ્યો હતો કે અમે પણ મહાદેવની અભિષેક કરીએ, ધજા ચડાવીએ અને એના દર્શન કરીએ. એટલે અમે પ્રગટેશ્વર મહાદેવમાં જે વિપુલગીરી બાપુ છે એને રજૂઆત કરી હતી. એને કીધું તમે તમારો પૂરો સમાજ આવો અને તમે શિવની ભક્તિ કરી શકો છો, તમે ધજા ચડાવી શકો છો અને તમે પૂજાપાઠ કરી શકો છો, તમે પધારો. એટલે અમે દર શ્રાવણ મહિનાના બુધવારે આવીએ છીએ. આજે અમારે બીજું વર્ષ થયું. અમે છેક વાલ્મીકી સમાજ પૂરો અહીંયા આવે છે અને અમારી ભાવ ભક્તિપૂર્વક અમે શિવની ભક્તિ કરીએ છીએ, અભિષેક કરી અને આજનો દિવસ અમારા માટે સોનાથી બી વિશેષ છે.
મારું નામ સુનિલ વેગર છે.
સુનિલભાઈ, શું કહેશો આજના કાર્યક્રમ અનુલક્ષી? કેવો દિવસ છે તમારા માટે?
આજનો દિવસ અમારા માટે ધન્ય છે કે અમે અમારા નિવાસસ્થાનથી લઈ અને પ્રગટેશ્વર મહારાજે સમગ્ર રામાયણ રચયિતા વાલ્મીકી સમાજ અમે આજે ધ્વજારોહણ અને જળ અભિષેક કર્યું છે અને અમને અમારી ધન્યતા અનુભવીએ છીએ અને આવી જ રીતે અમે 2 વર્ષથી કરતા આવીએ છીએ અને આવી જ રીતે અમે આમાં આગામી વર્ષોમાં કરતા આવીશું. અને સમરસતાનો એક આ કાર્યક્રમ છે અને કોઈ ભેદભાવ રૂપી કોઈ કાર્ય છે નહીં, એટલે સમરસતાનો એક ભાગરૂપે અમે આ બધો જળ અભિષેક કર્યો છે અને બધા દર્શન કરીને ધન્યતા અનુભવીએ છીએ.